તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ખેરાલુ જવા. ગાઈસ, ખેરાલુ હોસ્પિટલમાં આવી ગયા છીએ. મહેશજી બી આવી ગયા. ગાઈસ, ભાભીને જીગરભાઈને જ્યાં છે ડોક્ટર જોડે.
તો ગાઈસ, મહેશજીને તો હેડ્યા. સાપ આવ્યો, જુઓ, આ જાય જો, ચેવડો મોટો સાપ. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આ તો ગાઈસ, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે. વાગે છે નવ. દાદી સવાર સવારમાં બેસી જશે બટાકા ડુંગળી લઈ. દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
વહેલા વહેલા શાક લઈને બેઠા.
પેલે અગિયાર વાગે જવાનું એટલે
અગિયાર વાગે જવાનું ઠેઠ.
આજ મોડું જવાનું.
હમ જેસીબી કની આવી અંદર?
આ પેલો ભાવે શિખર બોલાવે શું પેલો હોન્ડાનો.
હમ તો ચલો ગાઈસ, ચા પાણી કરી લઈએ. પહેલાં દીવાબત્તી કરી લઈએ. દીવાબત્તી કરે ને પછી ચા પાણી કરી લઈએ. ચા પાણી કરી. જય માતા. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. ચા તો થોડી જ છે, એટલી ઘણી પણ થોડી દૂધ નાખી દઈએ. તો ગાઈસ, મમ્મી તો ખોટ ભરી રહી છે બજારમાં લઈ જવા માટે. Mummy, good morning. Good morning, good morning.
Good morning.
આવો, ચાલશે ચાલશે.
હા, રોજ આટલી આટલી લીધા તો શું કરો?
ઘણી હે એટલી.
આપણે ચાર્જ લીધા એ રોજ કોરી ચાર્જ લીધી.
શું કરો છો? ના સામા. તો કાંઈ અંદર જમવાનું બની રહ્યું છે, ડુંગળી અને બટાકાનું શાક બધું. દાદી તો બહાર જઈને બેઠા એ બેઠા. અરે, કરી નાખી પેક. ચલો કઈ જવું છે બજારમાં. પપ્પાને પપ્પાને ત્યાં મૂકતા આવીએ ખોડ.
આ બીજી થેલી મેલ.
તો ચલો કઈ નીકળીએ પપ્પાની દુકાને ખાંડ લઈને. મમ્મી, ચાલશે? રાધે, ચાલશે.
અરે ચાવડી લેતી જો.
તો કઈ ચલો મૂકી દઈએ ત્યાં અને પછી જવું છે શિવમના ઘરે. બસ, શિવમ બી આવી ગયો. ચલો, શિવમના લઈને નીકળીએ, જવું છે ખેરાલું.
હેલો.
પેલો નેનો નેનો છોકરો રમો.
એ તને જોઈને જ ઊભો રહ્યો છે. તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ખેરાલુ જવા. જીગોભાઈ બે ભાભીને તોકન આવે, હોસ્પિટલમાં જવાનું છે. રિપોર્ટ ને બધું બતાવવા જવાનું હોય ભાભીનું, તે તો જવાનું છે. તો ચલો આગળ જઈને મળીએ. હાલ તો હવે બેઠા છીએ, આગળ જઈને મળશું. હે ભાઈ?
તો ગાઈસ, વિસનગર પહોંચ્યા અને ભૂખ લાગી તે નાસ્તો કરવા ઊભા રહીએ. ખમણ ન સેવ ખમણ હું ચોકન ઢોકળા કર્યો કે નહીં?
ઢોકળા.
ભાભીને નીકળ્યા કે નહીં ઘેરથી?
હો, એ તો આવી ગયા, ખેરાલુ આવા છે.
એવું નાસ્તો કરવા રહીએ એટલે વ્લોગની તો કોઈ પડી જ નહીં હોતી, નહીં ભૂલી જવાય યાર.
આવો બેહો બહુ.
એ હાય કરા યાર, તું હેલ્મેટ ફેંકી દીધું લે. ગાઈસ, જીગાભાઈ તો જ્યાં એસબીઆઈ એટીએમમાં પૈસા લેવા અને હું બહાર બેઠો છું.
તો ગાઈસ, વિસનગરમાં તો ટ્રાફિક જોજો જોરદાર. અડધો કલાકથી અટવાણા છીએ, બે બાજુ ટ્રાફિક, આગળ ને પાછળ બંને બાજુ.
સુંઢિયા આવ્યું નહીં? સુંઢિયા ને ફટાકડા લેવા કેવા આવતા હતા નહીં લગનમાં?
અત્યારે લઈ જાઓ દેવ દિવાળીના, દેવ દિવાળીના લઈ જાઓ થોડો.
હા, લઈ જઈએ હેડો વળતો.
એ
અલ્યા એ કૂતરું હમણાં. તો ગાઈસ, ખેરાલુ આવી ગયા છીએ. અંદર જવાનું આપણે. ગાઈસ, ખેરાલુ હોસ્પિટલમાં આવી ગયા છીએ. મહેશજી બી આવી ગયા. હા, હવે જઈએ અંદર. જીગા ગાઈસ, ભાભીને જીગરભાઈને જ્યાં છે ડોક્ટર જોડે રિપોર્ટ બતાવવા. આપણો બાર ઉભા રહો અંદર, પછી કેટલો ભેગા થશે.
આપણે બાર બાર ગયા, અંદર આપણે નહીં જવાનું. જીગર મને મોકલ્યા
હા
અંદર તો આપણે કશું કામ નહીં, રિપોર્ટ પતિ પાછું જ આવવાનું.
હમ
નોર્મલ રિપોર્ટ ઘેર આવો. અડતાલીસ કલાક સુધીનો રિપોર્ટ થયો. ના, દીજાને લઈ જઈએ અમે ઘેર.
હે ભાભી, ઘેર જાણા હો
હા, આવવાનું હન, આવશું પઈ. તમે હેડો, અત્યારે અત્યારે નજીકમાં આવી ગયા હો તમે.
પછી જાણા. ના ના, નહીં આવું, આવું જ નહીં. કોમમાં એવું કોઈ નહીં કહું, નહીં આવું જ નહીં.
ચાના આવશો તે પહી એટલે
આવજો. પહી કે પહી.
પહી.
હા.
તો કઈ રિપોર્ટ બિપોર્ટ તો બનાવી દીધો, બતાવી દીધો. ચલો હવે જઈએ બહાર.
અરે ખેરાલુ અંદર આટલા બધા પહેલી ફેર આવ્યો આમ.
એવું
હોવે, નાકા બારથી ને બારથી હાઈવે ટુ હાઈવે.
એવું ના તને ખેરાલુ આખું ફેરવી નાખું પછી
ના ભાઈ, મારે નહીં ફરવું ખેરાલુ આખું.
જો કેવડું મોટું દવાખાનું.
દવાખાનું તો બહુ મોટું તો.
ઘેર જ જવું છે કે આપણું કરવું છે? નોકરી હવે કરવાની જ છે કે ઘેર બધા ટાઈમે નહીં,
નોકરી જવાનું
આખી જિંદગી ભાઈ નોકરી.
આખી જિંદગી નોકરી કરવાની જ છે કે?
શું હતું ભાવી તમારે?
હા, હું ના નથી પાડતી, હું તો અહીંયા બોલાવતી તમને નાસ્તો કર એવું બોલી હતી.
ચમ ના પાડતો તો? દ્વિજુ દ્વિજુ તો રમતી જ નહીં કોઈ જોડે.
આ તો કોઈના જોડે નહીં રે, એની મમ્મી જ જોવે છે. એની મમ્મી જ જોવે છે.
આવી તો દાબેલી આવી જાય. ચાલુ કરો તાન તમે.
આપણા ફેવરેટ આપેલી પણ કટિંગ કરીને આપી ખાવાની
દાબેલી ખાવાની નહીં? ખાઈ લો. તારે દાબેલી ખાવાની નહીં? ચમ
મારા પપ્પા
પપ ખાવાનો નહીં? પપ પતી ગયા.
સેન્ડવીચ.
સેન્ડવિચ તો અમારે આવી ગયો, ખાસા વર્ષે આવ્યો.
ચાલુ એ થઈ ગયું તો.
ચાલુ કરીએ નાખ્યું. દિલેશ હેડો. એ
હેડી પણ ચાક તો ખરો.
ફોનમાં હું આવ્યો?
ટોમેટો
ફરી ભાઈ ચાલુ કરો.
આપણને તો નહીં ભાવે.
ખો ખો.
ના ના,
આજ મંગાવી દઉં અમે, આજ ખાઈ, બીજું કોઈ નહીં ખાતા હોય.
બટાકો તમારા બર્થડે માં હું મંગાવી દઉં.
ઓહો, બટાકાનું શાક.
એક દાવ મને લઈને આવતા પછી પૈસા દઈ
એટલે બે નંબર
જે જ્યાં કરો ઘેર આવો.
અને હવે
તમે શેખપુર કરો છો?
દર્શન કરવા.
બાઈક પર ફાઈ જાય દિલ્હી ના જીગર કુમારને જવું હોય તો પછી ડાયરેક્ટ જવું ફાઈ જાય આ બાઈક ઉપર મને કે લઈ
મૂકી જવું એવો તો વાંધો નહીં, હેડો.
એવું તો
એ એ એ અમે તો કહીએ તો શું આવો
નેવું
આ તો હું કાલ લાયો હમું તો પહેર્યું નહીં યાર.
ના લાવે વજન કરવા
મારો પાછો પકડ્યો ઉપર
પહેરવા માટે જ લાયા, પહેરી નાખો.
નહીં મજા આવે.
જવાનું તો પછી
આ ગોવા પાડે તે બારે નહીં આવતી યાર, કે ગોવામાં ભરાઈ રહે.
તો આગળથી લેશું.
તમારે બીજું નામ પડ્યું ખબર તમને?
ચકલી.
હોવા, ચકલી નામ પડ્યું ખબર?
ચંપા ચકલી ને ચીટી
ચંપા, ચંપા આજે વાપર્યું
એને ને
એવું. નાસ્તો તો ગાઈસ પતી ગયો, એટલે પતી ગયો એટલે ખાઈ લીધું અને હવે જઈએ છીએ ઘર સાઈડ.
નહીં મેં લેતો જતો. મારે એક તો ચાલુ કરી ગયું.
ભાભીના વચ્ચે ચોક ઉતરવાનું હ.
આ એક ચાવી ખોલી નાખ.
ચલો ગાઈસ, કરીએ.
ટીના ભાભી ને આવડાવજે.
ઓય બેસી લઈ જવા તું નમે ના હવે જોઈએ, વિચાર છે આવવાનો
આ વખતે આવું હોય ને કુંભના મેળામાં ત્રણ તારીખે ચાલુ થાય,
તુમને
ત્રણ તારીખે
ત્રણ થી ચૌદ તારીખ સુધી, ત્રણ થી ચૌદ ફેબ્રુઆરી સુધી.
એટલે આમાં જવું છે
અરે જ્યાં તાન
આપણે તો
પ્લેનમાં જવાનું છે,
કુંભના મેળા
જઈશું.
ટ્રેનમાં?
જઈશું શું કીધું?
હા, ટ્રેનમાં કે ગાડી?
ના જઈશું ગાડી લઈને તો ટ્રેનમાં
પ્લેનમાં રાખ જવું હોય પ્લેનમાં રાખીએ.
ના ના, પોતાની ગાડી લઈને મજા ના.
મજા આવે પણ તલાવ વાળા થઈને જવાનું સારું, દૂર બહુ પડી જાય છે.
હું લેતા આવું
છવ્વીસ સત્યાવીસ
જીગર કુમાર જ્યાં નતા કર.
હા, તો લેતા ડાયરેક્ટ શેખપુર જ આવીએ. હા,
છવ્વીસ સત્યાવીસ કલાક
કોને હું લેવું?
હતા કલાક
નહીં જતા તો
બરોબર ના જવાય.
જીગર કુમાર નતા જ્યાં ભાઈ.
ટ્રેનમાં મજા આવે આમ તો. બે પેઢીઓ પછી જઈ રહ્યો આરે પંચોતેર વર્ષે આવે રહ્યો. હા તો મિલા તો કાંઈ મહેશજીને તો હેડ્યા આગળ. શિવો લાવવા ભાઈ એક્ટિવા લઈને આવે. શિવા
મારું હેલ્મેટ હજી આટલું ઊંચું થતું નહીં.
એટલું છે.
અરે જપતી જ નહીં.
આ એક લોક સિસ્ટમ લાગે છે ને.
હા
અરે ફાટો છે મારું શું
જા
ટાટા.
ટાટા કર્યું, ટાટા કર્યું,
ટાટા બીજું ટાટા.
Bye bye.
Tata કરી દે, ટાટા ટાટા કરી દે.
ટાટા કે ટાટા.
Bye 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 bye
હાલ આવજો આવજો, નીકળો આગળ હેડો.
bye bye.
તો કઈ કિંજલ અમારા હંગાત આવો મહેસાણા નહીં શેખપુર.
જોઈએ તમે
તાર પહેરવું લે હેલ્મેટ. એ થઈ રહી છે. તો ગાઈસ બ્રિજ ભૂઈ પડ્યો, ભૂઈ પડ્યો નહીં પાડ્યો છે. આ નવો રોડ ઉત્પન્ન થયો અડધી રાતે.
હેડો મોડે બંધ થઈ હેડો
બધું અહીંથી અમે છૂટા પડીએ. હા ના ના જો વાંધો નહીં, તમે જીયા હો. હા અહીંથી નીકળીએ.
હેડો કે તો હું વાત
ચો બેસું ને આવીશું ને પાછા નીકળીશું.
કોઈ વાત નહીં, હેડો હેડો ગાડી વાળો હેડો.
હા હેડો.
કઈ કશું કે
ગાઈસ, તખાભાઈના ઘરે આવ્યા છીએ.
આવો.
હા, જય માતાજી.
નહીં
અહીંયા એક જોડે જાય એટલે મસ્ત દેખા.
જય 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 જય
અરે મારી જોવું મારે
જય જય.
ગાઈસ, તકાજીને ઘેર ચા પીવા તો બેસી ગયા. કિંજલના પરીક્ષા ભાભી, દીજા દીજા તો ચા નહીં પીધી પણ સીઓ આવી ગયો.
લાગત જીજા.
આવી ગયું.
તો કે હવે આવજો, હેડો આવાજ મેહોણા આવો આવો હેડો.
આવીશું. ના, આવીશું બસ.
દીજા આવું છે તારે?
જો ફુવા બોલાવ.
આવું છે મહેસાણા?
જાઉં.
તો શું આવો, નહીં આવું.
નહીં આવું, નહીં આવું.
પછી આવજે હો, મોટી થાય એટલે.
હા.
શું લેવું? હા, આવજો મિલનજી. હે દિલીપજી, આવજો.
આવજો જીગર.
એવા રહ્યો આવું છે ઘેર જો.
જો કઈ
હું તો કઈ હું તો એમ કઈ કે ઓ હેડો ઓ નહીં મસ્ત આયા.
જો દાડી જો આવ્યો.
શરબત બનો જો.
શરબત બનાવો તમે પીન જજો.
તમે પીન જજો ભાભી, એવું કીધું.
શરબત બનાવ પીન જજે. ઓ હેડો મજી વાય સુધી આયા તા ઘેર હેડો તને
ના ના, હું કે મને
મેહોણા
હવ હવે સુધી આયા હો તો આટલા સુધી જઈએ તો
આટલા સુધી આયા તો ઘેર હેડો.
હજી હું આવશે મગ વિસનગર હજી.
આવજો તે મેહોણા હો તો ઓટો મારજો.
મેં ઓટો નહીં ઓટો મારો. એ તો ઓટો મારી દે.
હા, તે કોણ નહીં નાઈટ સુતી.
લાઈટ.
હા, આવજો તાર હો હાજી કિંજલ, આવજો તાર. ચાલો, જય માતાજી. લીજી, જય માતાજી.
આવજો
હા હા, આવજો.
ભાભી.
હાચીને જજો.
હા તો ભાભી.
હાચીને જવા દેજો.
હા,
વિસનગર થી ચાર કિલોમીટર છે, વધારે ના થાય નહીં.
તો ગાઈસ, સખાભાઈ ઘરેથી તો હવે નીકળ્યા છીએ ચા પાણી કરીને. બહુ વધારે બે નહીં, મોડું થઈ ગયું હતું.
મેહોણા જવા
મહેસાણા જવા, મેહાણા નહીં, મહેસાણા. તો ચલો ગાઈસ, હવે સીધા ઘરે જઈને જ મળીએ.
ના વચ્ચે મળશે.
વચ્ચે મળશું. એટલે પણ મન તો કંટાળો આવ્યો, ગરમી લાગે.
તો ઉતરી જાય પેલી કેનાલમાં.
ઓય ચોકન કેનાલ, કેનાલ હોય કઈ?
હમ બતાવો બતાવો આગળ જો.
તો ગાઈસ, વિસનગર પહોંચ્યા છીએ અને રસ્તો નવો શોધવાનું કામકાજ ચાલુ.
પકડ્યો હાલ તો કંટાળી જાય રસ્તા આવી ગયા તો.
કંટાળી ગયા પેલા મેન રોડ ઉપરથી તો.
આ જો તળાવ આવ્યું.
રોઈડિયમ આવ્યો
કેમ આવી ગયા?
શી ખબર ભાઈ, આપણે પેલી ફેર આયા હો સાહેબ. તો ગાઈસ, રસ્તો પાહો જો હતા એકન જ જઈએ છીએ, જે રસ્તે મેન આયા હતા એ રસ્તે
પાછા વિસનગર જઈએ.
પાછા વિસનગર જઈએ છીએ. કંસારા કોઈ આ સાઈડ તો જવાય એવું નહીં, પેલા ભાઈના પૂછી ના પાડી દેવા કે આમ તો બહુ લોંગ પડી જા. ગાઈસ, અમે તો ફરતા ફરતા જો બધા વિસનગરની ગલીઓમાં ફરી રહ્યા છીએ અને રસ્તો એવો ભૂલ્યા છીએ ને કે ના પૂછો વાત.
એ આજ રવિવાર બધું બંધ.
શી ખબર.
આ ચોકડી વિસનગર વાળાને જ ખબર હશે, અમે પેલી સાઈડથી આવ્યા. તો તમે કાલે કોમેન્ટ કરજો જે વિસનગરથી વ્લોગ જોતા હોય તો અમે ચોઈ જતા ને ચોઈ બહાર નીકળે, આમાં તો કોઈ ખબર પડતી નહીં. ગાઈસ, Finally અમને મહેસાણા ચોકડી દેખાઈ ગઈ હ. આવા જવાનું હતું કંસારા કોઈ કોસા ચોકડી થઈ અને ચોકડી ફરતા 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 જાજો સીધે સીધું હવે આપડે.
મંજિલ કે સામને.
એ કાકા બેઠા છે. અરે ને સિદ્ધેશ્વરી ઓટો કેર. હવે ગાઈસ, કંસારા કોઈ આવ્યું છે. ગાઈસ, આ રસ્તો છે ને, આટલાથી અમે નીકળવાના હતા, પેલા રસ્તો થઈને આવ્યા હોત તો, પણ અમે હાઈવે ટુ હાઈવે જ આયા. અદી અમે આવી ગયા ઘેર. દેખાઈએ દેખાઈએ અમે તો બરાબર દેખાઈએ હો જીગા.
કોણ બોન બધું ફિટ થઈ ગયું. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા અને હાથ પગ ધોઈને હવે જમવા બેસી જઈએ. હજુ તો જમવાનું બાકી છે. હજી તો ભાઈ તો ટીવી જોઈ રહ્યા છે, મમ્મી ઊંઘી. તો ગાઈસ, આજ તો બનાવ્યું છે બટાકાનું શાક અને રોટલો છે. તો ચલો, હું તો થોડું ખાઈ લઉં, દહીં પછી ખાઈએ. તો ગાઈસ, અમે તો થોડી વાર આરામ કર્યો. શિવ તો હજી ઊંઘ્યો છે, ઊંઘ્યો એટલે ફોનમાં ગેમ રમી રહ્યો છે અને હું જઉં છું, હું આવ્યો નીચે. તો ગાઈસ, મમ્મી તો કોઈક બાળી રહી છે, ભડકો કર્યો છે.
બગાડ દે. મેગી લાયા
મેગી લાયા? હા, મેગી
દુકાનમાંથી.
દુકાનમાંથી. તમે બે દુકાન જતા હતી આના લઈને, આ બટનડાને લઈને, બટનડાને લઈને.
આ હા, હું બી સાથે આવ્યો હતો.
એ બટનડા, તું સાથે ગયો
આ હું પસંદ નથી.
તો શું છે? ભટ્ટો છે
આ તમે પસંદ હશો.
તો રીંગણો છે
આ તમે
તો શું છે?
મૈત્રા મૈત્રા સુમો ના મૈત્રા.
ભીંડો છે, બટનડો છે, બટનડો. તો કઈ મૈત્રની તો જઈને આયા રોડ ઉપર, દુકાન પર. મારા માટે શું લાવે બેટા?
મેગી.
મેગી લાવે. હું આ મોટી મેમી, મોટી મેમી શું કરે છે જો?
બે મેગી લાયા ખાલી. અને બે મેગીના પેકેટમાં, એક મેગીના પેકેટમાં બે હોય તો બે મેગીના પેકેટમાં.
હે બરાબર, ચાર હોય,
હા.
ચાર મેગીના પેકેટમાં આઠ હોય, આઠ મેગીના પેકેટમાં સોળ હોય. મમ્મી તો કચરો બચરો બાળી દેશે વધારાનો. મસ્ત ચોખ્ખું થઈ ગયું નહીં મમ્મી ભાઈ?
તું તૈયાર બૈયાર થઈને કચરો બાળવા આવીએ,
ચાલો.
ટકાટક તૈયાર થઈને. મમ્મી બિલાડી બોલી રહી છો, આટલા ચોક બિલાડી બોલી રહી છે.
આ હાથી આવો. હા,
ગાઈસ, અમે તો આટલું બાળી કૂટ્યું, અમે તો હજી જો ચોપી રહી છે. બધું વધારાનું હું કહી ગયું ને બધું બાળી કૂટે સમ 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 સમ. મેં તો ભાઈ બી બાર રમવા આવી ગયા છે. માટીને રમીના હાથ બધા ગંધાતા કરે છે. ત્યાંથી તો કઠોળ લઈને બેઠા છે હોય, મગ ચણા, આખા મગ, અડધા મગ. ચલો પછી ઘરમાં જઈએ, ચા બા પીએ. મેં તો તે ચા પીધી.
હું ચા નહીં દૂધ પીવું છું, કેટલી વાર કહું?
શું કે છે?
હું ચા નહીં દૂધ પીવું છું.
શું કે છે?
હું ચા નહીં દૂધ પીવું છું.
શું કે છે?
કોઈ નહીં.
કોઈ નહીં. તો ગાઈસ, ચલો ચા પી લઈએ. ચા તો લાલ ગુમ થઈ જઈ. હું ચાલુ કરીને ઉપર શિવા જોડે ગયો તે પછી ભૂલી જ ગયો. હા, હું ઉપર આવ્યો ને ભૂલી જ ગયો કે ચા તો હોય ઉકળી રહી છે. ચલો કઈ ચા પી લઈએ અને પછી હેડીએ બજાર જવા. જો નીકળીએ બજારમાં, કઈ ના નીકળી જ રહીએ. પેલી ચાવી લેતો જી, એક્ટિવાની ચાવી તો અંદર પડી.
હો હો કઈ ના કઈ ના હો.
કઈ ના નીકળી જ જઈએ ઘેરથી. મમ્મી હજી લાકડાનો પાર નહીં આવ્યો.
હા, ભાઈ પણ હડપ થઈ જતી.
નહીં તો ભાઈ તો દાદીને બે બહાર જતા રહ્યા. સાપ આવ્યો જુઓ, આ જાય જો, ચેવડો મોટો આપે.
આ ચિયો આપો વળી?
ભરે કે
હવે ચિયો આપો?
તો જો લે, આ માથું ચો જીવાનું.
પાછો ના વાળા લે, આમ બે ના આમ એક્ટિવા ઉપર.
તો કઈ અમે તો ઘરે આવી ગયા પપ્પાને લઈને. પપ્પા જાય છે અંદર, એક્ટિવા અંદર મૂકી દઈએ. મમ્મી તો રોટલી બનાવે છે.
તો દવા લેવા જતો કેટલા વાગે લઈને આવ્યા?
શું બનાવ્યું ખાવાનું
ચાર વાગ્યા જેલો, સાત વાગે.
કોણ તમે?
મમ્મી પપ્પા? વાગે જાતે સાત વાગે આયા. અંકિત કે પપ્પા આયા નહીં હજી સુધી કે.
બાર વાગે ના,
ચાર વાગે.
ચાર વાગે કે સાત વાગે?
હમ
બહુ ભીડ હતી.
ભાઈ હું જો તાણા તો શિખર બે ત્રણ જણા નંબર તો છેલ્લો સિવિલે બંધ થઈ ગયેલી. હું બોલ્યા પપ્પા તો નહીં હોય.
અને
અંકિતને કીધું, પણ મારા વળી મનમાં શું થયું, મૂકો હેડ અંદર ઓટો મારે તો અંદર જોઈને તો અંદર બેલા.
હા હા, તો ડાયાબિટીસ તપાસવાની હોય અને પછી દવા લઈને હેડવાનું છે.
ડાયાબિટીસ તો કેટલી બધી આવવા આવ્યું.
કોકના વાદે એ બધા લાઈનમાં ના બેહવાનું હોય તમારે.
કામ હતી કે?
હવે પછી તો ડાયાબિટીસ માટે તપાસવાનું હોય.
અરે, તને ખબર કેટલી લાઈન હતી?
તો ગાઈસ, મમ્મી તો શું કરી રહી છે?
મોજા કોજા કેટલું ભરી ગયું.
દવા લાયા ઘેર કાઢી.
ચલો. હમ.
તો દાદી ને પપ્પાને તો જમવા બેસી ગયા. શું બનાવ્યું પપ્પા?
રાયતો.
રાયતું. તો ચલો ગાઈસ, હું એ જમી લઉં ફટાફટ.
લો તમે દવા
તો ગયા તો મમ્મીએ નવી રેસીપી બનાવી છે બેસનની, બેસનના ડુંગળીની. મારા પપ્પા એની ત્રીજી રેસીપી કરી નાખી દહીં નાખીને.
રાયતો બનાવી દીધો.
હમ રાયતું બનાવી દીધું. તો ગાઈસ, હું તો જમી લીધું. મારા પપ્પા ને દાદી બધા જમીન બેઠા.
ખીચડી નહીં લાગતા.
લીધી ને ખીચડી ખાધી મેં.
અને હવે તો પ્રીમેટર હાથે લઈને બે પાહણ લઈને બે આવે છે.
આવા તો પેલું નવું રિમોટ લાયા તો જાતે થાય ફટાફટ, એટલે જાતે કરી નાખે મિતલો.
ઓહો.
એટલે ટીવી મૂકતો નહીં પાછો. પપ્પા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ બેટા.
તો ગેસ પપ્પા તો ઊંઘ છે ને. અંકિત અંકિત મમ્મીને તો ટીવી જોઈ હશે. હા, કરું પપ્પા.
હમ.
હવે ગુડ નાઇટ.
Good night.
આજ તો હોઈએ ગયા. Ankit, good night. Good night. તો ગાઈસ, હું એ ઉપર રૂમમાં ઊંઘવા આવી ગયો. તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.